શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ નવરાત્રિના પારણા ક્યારે કરવાના છે, dussehraનું શું મહત્ત્વ છે, કથા મહિમા કઈ છે તથા dussehraથી જોડાયેલા અમુક ઉપાય પણ જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, બે હજાર પચીસ શારદીય નવરાત્રિમાં નવ દિવસ નહીં પરંતુ દસ દિવસ navratri હતી. આપણે સૌ જાણીએ છીએ. આ navratri દરમિયાન નવદુર્ગાની પૂજા ઉપાસના કરીને ભક્તો કલશ સ્થાપના અને અખંડ જ્યોત પણ પ્રગટાવે છે, જ્વારા વાવે છે, ગરબો પ્રગટાવે છે, માની સ્થાપના કરે છે. ત્યારે નવરાત્રિમાં નવ દિવસ પૂજા અર્ચના કરીને દસમા દિવસે Durga visrjan થાય છે. નવરાત્રિના વ્રતનું સમાપન થાય છે. આ વખતે dussehra તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે મનાવવાના રહેશે અને નવરાત્રિના પારણા પણ ત્યારે જ થશે. આમ તો ઘણા ભક્તો નવરાત્રિના પારણા અષ્ટમી તિથિએ કરે છે, નવમી તિથિએ કરે છે, પરંતુ નિર્ણય સિંધુ નામના ગ્રંથમાં navratri વ્રતના પારણ નવમી તિથિ સમાપ્ત થાય અને દસમી તિથિનો આરંભ થાય ત્યારે કરવા શુભ મનાય છે. નવરાત્રિના પારણા તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ વહેલી સવારે છ ને પંદર પછી વ્રત ખોલવાનું રહેશે, એટલે કે નવરાત્રિના પારણા થશે. નવરાત્રિના પારણ કરીએ, વ્રત સમાપન કરીએ ત્યારે પણ દુર્ગા પૂજા થાય છે. વિધિવત માતાની પૂજા ઉપાસના થઈને ભૂલચૂક ક્ષમા મંગાય છે. સાબુત જે અક્ષત છે, ચોખા છે, તેને વધાવીને વ્રત ખોલાય છે. ખીર, હલવો, પૂરી, ચણાનું શાક છે તે માને પ્રસાદ ધરીને તે ગ્રહણ કરી શકાય છે. વ્રત ખોલવામાં સાત્વિક આહાર જ લેવો, તામસિક આહાર ન લેવો, તેનું ધ્યાન રાખવું. હવે આપણે જાણી લઈએ કલશ વિસર્જન વિશે, કેવી રીતે કરવું કલશ વિસર્જન. જે ઘટ સ્થાપન કરેલું હોય છે તેની ઉપર આપણે એક શ્રીફળ રાખેલું હોય છે, તે શ્રીફળને મંદિરમાં જઈને પધરાવી શકાય છે અથવા કોઈ પણ પીપળાના વૃક્ષ છે, વડલાના વૃક્ષ નીચે પધરાવી શકાય છે. અને કલશનું જલ છે તેની ઉપર જે આસોપાલવના પત્ર હોય છે, નાગરવેલના પત્ર રાખેલા હોય છે, તેનાથી આખા ઘરમાં તે જલનો છંટકાવ કરવો જોઈએ. અને કલશની અંદર જે આપણે પૈસો સોપારી રાખેલા છે તે જલ જે વધે છે તે અને અંદર જે સામગ્રી છે તે બધી એક વૃક્ષ નીચે સમર્પિત કરી દેવી જોઈએ. ઘરમાં કલશનું જલ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ જલને પીપળાના વૃક્ષ નીચે પણ અર્પિત કરી શકાય છે.
જો કળશ માટીનો હોય તો નદી કિનારે પણ પ્રવાહિત કરી શકાય છે અને ધાતુનો હોય તો આપણે ફરી આવતા વર્ષે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. કલશ વિસર્જન કરતી વખતે મા દુર્ગાનો મંત્ર જપતા રહેવું જોઈએ અને ભૂલચૂક ક્ષમા પણ માંગતા રહેવું જોઈએ. અખંડ જ્યોત જે પ્રગટાવેલી છે તેનું પણ વિસર્જન થાય છે, પરંતુ તેમાં ધ્યાન રાખવું જોઈએ કે જો જ્યોત પ્રગટેલી હોય તો તેમાં જ્યાં સુધી ઘી કે તેલ રહેલું છે ત્યાં સુધી તે જ્યોતને પૂર્ણ થવા દેવી જોઈએ, મંગલ થવા દેવી જોઈએ, પરંતુ તે જ્યોતને થોડી હલાવી લેવી જોઈએ એટલે એ વિસર્જિત થઈ જાય છે. દુર્ગા વિસર્જિત અર્થાત આપણે જે માતાજીનો ફોટો, મૂર્તિ અલગ બાજોટમાં રાખેલા હોય તેને પણ સેજ હલાવી લેવા જોઈએ. ફોટો મૂર્તિને આપણે પાછા પૂજા સ્થાનમાં રાખી શકીએ છીએ અથવા વિસર્જિત પણ ઘણા ભક્તો કરે છે, નદી કે તળાવમાં અથવા મંદિરે જઈને પણ, જે યોગ્ય લાગે. જો કે અત્યારે નદી તળાવને ગંદા કરાતા નથી, એટલે કે તેમાં કોઈ પણ પૂજા સામગ્રી વિસર્જિત કરીએ તે યોગ્ય કહેવાતી નથી, એટલા માટે મંદિરે જઈને કોઈ વૃક્ષ નીચે વિસર્જિત કરવું વધુ સારું રહેશે. જ્વારાઓ આવેલા છે તે જ્વારા પણ માતાજીને થોડા ચડાવીને તે ગાય માતાને ખવડાવી શકાય છે અને માટી સાથે માટી ભળી જાય છે, વૃક્ષ નીચે પણ રાખી શકાય છે. માતાજીની સામે જે આપણે પૂજાની સામગ્રી દક્ષિણા રાખેલી છે તે મંદિરે જઈને મૂકી આવી અથવા દક્ષિણા જે છે તે બ્રાહ્મણ દેવને અર્પિત કરી શકાય છે. માય મંદિરના ગોલકમાં તે પધરાવી દેવી, આમ પણ થાય છે. નાની બાળાઓને પણ દઈ શકાય છે. અને જે અનાજ છે, ચોખા છે, સપ્તધાન છે, તે પક્ષીને ચણ નાખી દેવા. આ રીતે દુર્ગા વિસર્જન કરી શકાય છે. માની પૂજા આરાધના સંપન્ન થાય છે અને dussehraનો ઉત્સવ મનાવાય છે. dussehra તે અધર્મ ઉપર ધર્મના વિજયના રૂપે ઉત્સવ મનાવાય છે, જે આપણે નવ દિવસ સુધી માની આરાધના કરી છે. દસમા દિવસે આપણા દુર્ગુણો, આપણી નકારાત્મક એનર્જી છે તેની ઉપર વિજય પ્રાપ્ત કરવાનો દિવસ છે. જો આપણે સાધના પૂરી ભક્તિ અને શ્રદ્ધાથી કરી હોય તો તે આપણા આત્માને ખ્યાલ આવી જાય છે, આપણું મન પ્રસન્ન રહે છે અને કુદરતના સાનિધ્ય તરફ આપણે ગતિ કરીએ છીએ, આપણી આત્માનું કલ્યાણ કરીએ છીએ. કોઈનું અહિત કરવાની ઈચ્છા થતી નથી, તો સમજવું કે આપણી અંદર રહેલ મહિષાસુરનો નાશ થઈ ગયો છે, રક્તબીજનો નાશ થઈ ગયો છે. આપણે કોઈને આડા ન આવીએ ત્યારે સમજવું કે માતાની કૃપા આપણી ઉપર થઈ છે.
અને માતાએ આપણી અંદર રહેલા મોહ, માયા, અહંકાર આદિ શત્રુઓનો નાશ કર્યો છે. સ્વસ્થ જીવન પ્રાપ્ત થયું છે. ભગવાન શ્રી રામજીએ પણ નવ દિવસ સુધી મા દુર્ગાની ઉપાસના કરી હતી અને દસમા દિવસે લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરીને વિજય મુહૂર્તમાં વિજય પ્રાપ્ત કરેલું. એ આપણને જણાવે છે, રાવણ તે અહંકારના પ્રતીકરૂપ છે. આપણી અંદર રહેલો અહંકાર, શક્તિનો અહંકાર હોય, ધનનો અહંકાર હોય કે રૂપનો, ગુણનો અહંકાર હોય, તે અહંકારના નાશ માટે પણ દુર્ગા ઉપાસના થાય છે. અને દસમી તિથિએ તેની ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે મા પાસે શક્તિ મંગાઈ છે, જેથી જીવન મૃત્યુ સાર્થક થાય. રાવણના પૂતળાને બાળવાનો અત્યારે જે રિવાજ કે ઉત્સવ મનાવાય છે તે તો સિમ્બોલિક છે. ખરેખર રાવણના પૂતળાને બાળવાથી કોઈ લાભ થતો નથી. આપણી અંદર રહેલા દુર્ગુણોનો નાશ કરવો જ સર્વોત્તમ ગણાય છે આપણા કલ્યાણ માટે. રાવણ તો મહાન શિવભક્ત હતા, જેમણે એક સ્તુતિ માત્રથી જ શિવજીને પ્રસન્ન કરી દીધા હતા. અત્યારે એવો કયો ભક્ત શિવજીનો છે જે રાવણ સમાન હોય? લંકાપતિ રાવણ સમાન કોઈ શિવભક્ત થયા નથી અને થશે પણ નહીં. માટે તેમને પણ સતસત નમન છે. રાવણ અને કુંભકર્ણ તે ભગવાનના પાર્ષદ જ હતા, પરંતુ શ્રાપને કારણે ફરી ફરી ત્રણ વખત તેઓએ જન્મ લેવો પડ્યો હતો. માટે એવું સમજવું ન જોઈએ કે રાવણ દુરાચારી આત્મા હતા, આતતાઈ હતા. દરેક મનુષ્ય શ્રાપને કારણે આ પૃથ્વી લોક ઉપર આવે છે અને જ્યારે તેનું કર્મ ફળ સમાપ્ત થાય છે ત્યારે દેહ છૂટે છે, એ ન ભૂલવું જોઈએ. અને આપણે સૌ શાપિત છીએ, માત્ર રાવણ જ નહીં, ભગવાન શ્રી રામજીએ પણ શ્રાપને કારણે જ જન્મ ગ્રહણ કરેલો હતો. માટે આ પૃથ્વીલોક ઉપર જે કોઈ આવે છે તે દુષ્ટ કર્મના ભાગી બને છે ત્યારે જ જન્મ ગ્રહણ કરે છે, ચાહે તે ધનવાન હોય કે ગરીબ હોય. દરેક વ્યક્તિએ પોતાના કર્મ અનુસાર ફળ ભોગવવા માટે જ અહીં આવવું પડે છે, એ ન ભૂલવું જોઈએ. Dussehra ઉત્સવ તે આખા વર્ષ દરમિયાન એવો ઉત્સવ છે કે એવું મુહૂર્ત છે જેમાં કોઈ પણ શુભ મુહૂર્તની જોવાની આવશ્યકતા રહેતી નથી. વણજોયું મુહૂર્ત છે, કોઈ પણ ખરીદી કરી શકાય છે. અને આ ઉત્સવ ભગવાન શ્રી રામચંદ્રજી સાથે અને મા દુર્ગા સાથે જોડાયેલો છે. વિજયાદશમીનો ઉત્સવ તે બુરાઈ ઉપર અચ્છાઈની જીતના પ્રતીક રૂપે ભક્તજનો ઉજવે છે. આ જ કારણ છે કે આસો માસની દસમી તિથિના દિવસે dussehra પર્વ મનાવાય છે. આજના દિવસે દુર્ગા દેવીએ મહિષાસુરને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો હતો. તેની સુંદર રોચક કથાઓ પણ છે, તે પણ સાંભળી લઈએ. સૌપ્રથમ ભગવાન શ્રી રામજીની કથા જે dussehra સાથે જોડાયેલી છે તે સાંભળી લઈએ. વાત છે ત્રેતાયુગની, જ્યારે ચૌદ વર્ષના વનવાસમાં નીકળેલા ભગવાન શ્રી રામજી તેમની પત્ની સીતાજી અને નાના ભાઈ લક્ષ્મણજી સાથે પ્રયાણ કરેલું અને વનવાસ દરમિયાન પંચવટીમાં લંકાપતિ રાવણે તેની બહેન શૂર્પણખાની વાતમાં આવીને સીતાજીના રૂપ ઉપર મોહીને તેનું અપહરણ કરવાનું વિચારે છે અને બહેન શૂર્પણખાના કહેવાથી શ્રી રામજી અને લક્ષ્મણજીના અભિમાનને ક્ષીણ કરવા માટે સીતાજીનું અપહરણ કરવાની ભાઈ રાવણને બોધ આપે છે. સીતાની ખોજ કરતા ભગવાન શ્રી રામચંદ્રજી ઋષ્યમૂક પર્વત ઉપર આવે છે. ત્યાં વાલી, સુગ્રીવ, હનુમાનજી આદિથી મુલાકાત થાય છે. શ્રી હનુમાનજી રુદ્રાવતાર છે, ભગવાન શિવજીના જ અવતાર છે અને રામજીના પરમ ભક્ત. ભગવાન શ્રી રામચંદ્રજીની સેવા માટે જ જેઓએ જન્મ ગ્રહણ કર્યો છે. તેઓ સૌપ્રથમ માતા સીતાનું ખોજ કરે છે. માતા સીતાને સન્માનપૂર્વક શ્રી રામજી પાસે પાછા મોકલવામાં આવે અને ક્ષમા માંગવામાં આવે એવો સુઝાવ લંકાપતિ રાવણને હનુમાનજી કહે છે. પરંતુ રાવણને અભિમાન હતું, તે પોતાના કૃત્યથી કોઈ પછતાવો થતો ન હતો. અહંકારવશ તે પોતાની મર્યાદા ભૂલ્યા અને પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી સાથે યુદ્ધની ઘોષણા કરી. યુદ્ધમાં જીતવા માટે, બુરાઈનો અંત લઈ આવવા માટે ભગવાન શ્રી રામચંદ્રજીએ આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી લઈને નવમી તિથિ સુધી માતા મહાશક્તિની આરાધના કરી, દુર્ગાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને દસમી તિથિએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરીને તેને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો. માટે dussehraનો ઉત્સવ વિજયાદશમીના રૂપે ઉજવાય છે. બીજી કથા મહિષાસુર અને દુર્ગાદેવી સાથે જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર મહિષાસુર નામક એક અસુર કઠોર તપસ્યા કરીને બ્રહ્માજી પાસે વરદાન માંગે છે કે તેને કોઈ મારી ન શકે, તે અમર થઈ જાય.
ત્યારે બ્રહ્માજી કહે છે કે આ મૃત્યુલોક છે, મૃત્યુલોક ઉપર કોઈ અમર થઈ શકતું નથી. ત્યારે મહિષાસુરે બ્રહ્માજીને કહ્યું કે મને કોઈ સ્ત્રી મારે એવું વરદાન આપો, કારણ કે સ્ત્રી પાસે તો એટલી શક્તિ હોતી જ નથી કે એ મારો અંત લઈ આવી શકે. મહિષાસુરે વરદાન પ્રાપ્ત કરીને ત્રણેય લોકમાં અત્યાચાર કરવાનું આરંભ કર્યું. દેવતાઓ પરેશાન થઈને બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને શિવજી પાસે જઈને આજીજી કરે છે. પોતાના સ્થાનને ફરી પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરે છે. ત્યારે મહિષાસુરની આ કરતૂતને સાંભળીને ત્રિદેવ પોતાના સ્વરૂપમાંથી એક શક્તિ ઉત્પન્ન કરે છે, જેનું નામ છે દુર્ગાદેવી. આ દુર્ગાદેવીએ આસો માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી લઈને નવમી તિથિ સુધી ભયંકર યુદ્ધ કર્યું. દસમી તિથિએ મહિષાસુરનો વધ કર્યો. બુરાઈ ઉપર અચ્છાઈની વિજયના રૂપે માતા રાનીની કૃપાથી સ્વર્ગથી લઈને ધરતી લોક સુધી બધું શાંત વાતાવરણ સ્થાપિત થયું. ફરી પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત થઈ. મહિષાસુર કોણ છે? મહિષાસુર તે આપણી ઈચ્છા છે, આકાંક્ષાઓ છે, જે કુદરતની કરામાત છે. સૂર્ય, ચંદ્ર, ગ્રહો, નક્ષત્ર, આ ધરતીલોક, ધરતીલોક ઉપર રહેલા પશુ, પક્ષી, માનવ, સાધુ સંતો તેના વિનાશ માટે જે પ્રયત્ન કરે છે, એટલે કે કુદરતની જે લીલા છે તેની વિરુદ્ધમાં જાય છે, તે જ મહિષાસુર છે. માટે મહિષાસુરનો વધ કરવા માટે માતા દુર્ગાની ઉપાસના થાય છે. આજે પણ ઘણા મહિષાસુર છે જે કુદરતી સંપત્તિનો નાશ કરે છે. તેના વિનાશ માટે પણ મા દુર્ગાની જ ઉપાસના કરવી પડે છે. અને તે મહિષાસુર આપણી અંદર પણ હોય છે. જ્યારે પણ આપણે કુદરત વિરુદ્ધ કોઈ કૃત્ય કરીએ છીએ ત્યારે સમજવું કે મહિષાસુરે માથું ઉચક્યું છે. ત્યારે મા દુર્ગાની શરણમાં જવું જોઈએ, મા કુળદેવીની શરણમાં જવું જોઈએ, જેથી મા રક્ષા કરે અને આ મહિષાસુર રૂપી આપણી અંદર રહેલો અસુરનો માતા નાશ કરે તો જીવનમાં શાંતિ સ્થપાય છે. ભગવાન શ્રી રામજીએ પણ માની આરાધના કરી, જે સાક્ષાત ભગવાન વિષ્ણુ હતા. તેઓએ પણ જણાવ્યું કે મહામાયા જોગમાયાની ઉપાસના કરવાથી શક્તિ અર્જિત થાય છે. કહેવાય છે કે રાવણને મોક્ષ મળ્યો ન હતો.
પૂર્વજન્મમાં ભગવાન વિષ્ણુના દ્વારપાળ જય અને વિજયને સનત કુમારનો શ્રાપ લાગેલો, જેથી ત્રણ જન્મ સુધી રાક્ષસ યોની પ્રાપ્ત થાય એવો શ્રાપ હોય. માટે પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપના રૂપમાં જન્મ્યા, બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણના રૂપમાં. જો ત્યારે મોક્ષ મળી જાય તો ત્રીજો જન્મ કેવી રીતે થાય? એટલા માટે ત્રીજા જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં શિશુપાલ અને દંતવક્ત્રના રૂપમાં આજ જય વિજયે ફરી જન્મ ગ્રહણ કર્યો હતો અને ભગવાન વિષ્ણુએ અલગ અલગ રૂપ ધારણ કરીને તેને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો. અને જ્યારે ત્રણ જન્મ પૂરા થયા ત્યારે તેઓ ફરી જય અને વિજય ભગવાનના દ્વારપાળ બન્યા, મોક્ષ પ્રાપ્ત કર્યો. આમ જય અને વિજયના જન્મોનું ચક્ર માનવામાં આવે છે. વિજયાદશમીની આ કથા શિવજીએ પાર્વતીજીને પણ સંભળાવેલી છે. એકવાર પાર્વતી દેવીએ શિવજીને પૂછ્યું કે હે નાથ, વિજયાદશમીનું ફળ શું છે તે મને કહો. ત્યારે શિવજીએ ઉત્તર આપતા કહ્યું કે હે દેવી, સાયંકાળે જ્યારે તારા ઉદય થાય છે ત્યારે વિજય નામક કાળ હોય છે. સર્વ મનોકામના પૂર્ણ કરનાર આ સમયે શ્રવણ નક્ષત્રનો સંયોગ થાય છે, જે ઘણો શુભ છે. ભગવાન શ્રી રામજીએ વિજય કાળમાં લંકાપતિ રાવણને પરાસ્ત કર્યા હતા. આ સમયમાં અર્જુને સમી વૃક્ષ પાસેથી ગાંડીવ ધનુષ ધારણ કરેલું. શિવજીએ ઉત્તર દેતા કહ્યું કે હે દેવી, જ્યારે દુર્યોધનથી પાંડવો દ્યુત ક્રીડામાં હાર્યા ત્યારે બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ અજ્ઞાતવાસની શરત હતી. તેરમા વર્ષે જ્યારે તેમણે ખ્યાલ આવ્યો કે બાર વર્ષનો વનવાસ ભોગવાઈ ચૂક્યો છે, ત્યારે અજ્ઞાતવાસમાં અર્જુને પોતાના ગાંડીવ ધનુષને સમી વૃક્ષમાં છુપાવેલા તથા સ્વયં પોતે બૃહન્નલાના વેશમાં રાજા વિરાટની પાસે સેવા કરી. ગૌરક્ષા માટે વિરાટના પુત્ર કુમારને અર્જુને સાથે લઈને જ્યારે અર્જુન સમી વૃક્ષ પાસે પોતાનું ધનુષ ઉઠાવવા શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે ગયા ત્યારે વિજયાદશમીનો આ શુભ દિવસ હતો. રામચંદ્રજીએ લંકા પર ચઢાઈ કરી પ્રસ્થાન કર્યું. સમી વૃક્ષને રામચંદ્રજીના વિજયનો ઉદ્ઘોષ માનવામાં આવે છે. એટલા માટે dussehra ના દિવસે સાંજે વિજયકાળમાં સમી વૃક્ષની પૂજા થાય છે.
આમ dussehraનું ઘણું મહાત્મય છે. હવે જાણી લઈએ dussehraના દિવસે અમુક ઉપાય પણ કરાય છે. જેમ કે મુખ્ય દ્વાર ઉપર દીપક પ્રગટાવવો જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં આવે છે, માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. દીપક પ્રગટાવવાથી રાહુનો જે ખરાબ પ્રભાવ છે તેમાંથી પણ મુક્તિ મળે છે. બીજો ઉપાય છે સમીનું વૃક્ષ, કે જે વિજય, સૌભાગ્ય અને ધનનું પ્રતીક મનાય છે. ત્યારે આ વૃક્ષ નીચે પણ એક દીપદાન અવશ્ય કરવું જોઈએ. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. કોર્ટ કચેરીના કામોમાં સફળતા પ્રાપ્ત થાય છે. જીવનમાં કષ્ટ પીડામાંથી પણ મુક્તિ મળે છે. ઘરના પૂજા સ્થાનમાં એક અખંડ દીપક પ્રગટાવવો જોઈએ, જે આખી રાત પ્રગટતો રહે, એટલે કે સાંજે સૂર્યાસ્ત પછી દસમીની તિથિએ પ્રગટાવવો, જે બીજા દિવસે એકાદશી હોય છે સવારે ત્યાં સુધી રહે. આ દીપક પ્રગટાવવાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. એક દીપક તુલસી ક્યારે પ્રગટાવવો, આર્થિક તંગી દૂર થાય છે. આજે પૂજન સમયે આ મંત્ર પણ જપી શકાય છે. ઓમ શ્રી રામ શ્રી રામ રામ, અથવા તો લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. આપદામ હર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામ ભૂયો ભૂયો નમામ્યહમ. આ રીતે ભગવાન શ્રી રામચંદ્રજીના નામ મંત્ર જપી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માં નવદુર્ગાની પૂજા ઉપાસના આજે સંપન્ન થાય છે, નવરાત્રિના પારણ થાય છે. ફરી આવતા વર્ષે માતાજીને આપણે કહીએ કે હે માં, જલ્દી જલ્દી પાછા આવજો, અમને આશીષ દેતા જાજો. જો કે માતા આપણી સાથે જ રહે છે. મા હિમાલય તરફ ગતિ કરે છે, ફરી પોતાના ઘર તરફ ગતિ કરે છે અને ફરી મા આવતા વર્ષે કોઈ વાહન ઉપર બિરાજમાન થઈને ફરી ભક્તોની મનોકામના પૂરી કરવા માટે પધારશે. એવા મા જગતજનનીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ કે હે મા, સદૈવ આપની કૃપા અમારી ઉપર બની રહે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો મા નવદુર્ગાની જય. વિજયાદશમીની સર્વે ભક્તોને શુભકામના, મંગલકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.